જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. મિત્રો, જયા પાર્વતી ચાલુ થઈ રહ્યા છે, તો આજના શુભ પ્રસંગે આજે આપણે જયા પાર્વતીના વ્રતની કથા વિશે વાત કરવાના છીએ. આ વ્રત કુમારિકાઓ તથા સૌભાગ્યવતી સ્ત્રીઓ કરે છે. ભગવાન વેદવ્યાસે કુમારિકાઓને આદ્યાશક્તિના અંશ તરીકે વંદનીય અને પૂજનીય ગણી છે. બે વર્ષની કન્યા કુમારિકા, ત્રણ વર્ષની ત્રિમૂર્તિ, ચાર વર્ષની કલ્યાણી, પાંચ વર્ષની રોહિણી, છ વર્ષની કાલિકા, સાત વર્ષની ચંડિકા, આઠ વર્ષની શાંભવી, નવ વર્ષની દુર્ગા અને દસ વર્ષની સુભદ્રા તરીકે પૂજાય છે. જયા પાર્વતીના વ્રતનો પ્રારંભ અષાઢ સુદ તેરસથી થાય છે. કુમારિકાઓની સાથે સૌભાગ્યવતી સ્ત્રીઓ પણ આ વ્રત કરે છે, જેમાં પાંચ દિવસ મોડું ખાઈને ઉપવાસ કરવાના હોય છે. માતા પાર્વતીએ ભગવાન શિવની પ્રાપ્તિ માટે આ વ્રત કર્યું હતું. તે જ રીતે કુમારિકાઓ મનપસંદ વર મેળવવા માટે આ વ્રત કરે છે. તેમજ સૌભાગ્યવતી સ્ત્રીઓ પતિના સુખ માટે તથા પરિવારની સુખ શાંતિ માટે આ વ્રત કરે છે. સંતાન પ્રાપ્તિ માટે પણ આ વ્રત લેવામાં આવે છે. આ જયાપાર્વતી વ્રત ત્રણ, પાંચ, સાત, દસ કે પછી વીસ વર્ષ બાદ ઉજવવામાં આવે છે. વ્રતની ઉજવણી વખતે પાંચ કુમારિકાઓ તથા સૌભાગ્યવતી સ્ત્રીઓને ભોજન કરાવીને તેને ભેટ આપવામાં આવે છે. હવે આપણે જાણીશું જયા પાર્વતી વ્રતની પૌરાણિક કથા. કાશી નગરીમાં સદાચારી, સતવાદી અને સેવાભાવી એક દંપતી રહેતું હતું. તેઓ આખો દિવસ પ્રભુ ભક્તિમાં લીન રહેતા હતા. ભૂખ્યાજનોને ભોજન કરાવતા, નિરાધારોને આશરો આપતા હતા. ઈશ્વર કૃપાથી આ દંપતી પાસે પરિશ્રમથી પ્રાપ્ત થયેલી અખૂટ સંપત્તિ હતી. તેઓ ગુરુકુળોમાં સખાવત પણ કરતા હતા. પતિ પત્ની બંને એકબીજાના સહકારથી સદાવ્રત તથા સેવા કાર્યો કરતા હતા. આમ છતાં તેમનામાં સહેજ પણ અભિમાનનો છાંટો ન હતો. કાશીનગરીના સમગ્ર પંથકમાં આ દંપતીની પ્રસિદ્ધિ ફેલાવા માંડી. દૂર દૂરથી શ્રેષ્ઠીઓ તથા સંતો તેમના દર્શન કરવા માટે આવવા માંડ્યા.
એક વખત મહર્ષિ નારદ મુનિ કાશીનગરીમાં આવ્યા. તેમણે આ ગૃહસ્થીનો મહિમા સાંભળ્યો હતો. તેમણે પણ આ ગૃહસ્થીને ત્યાં જવાની પ્રેરણા થઈ. નારદ મુનિ ફરતા ફરતા ત્યાં આવી પહોંચ્યા. ગૃહસ્થે તેમને આવકાર આપીને ફળ ફળાદીથી તેમનું સ્વાગત કર્યું. નારદજી પ્રસન્ન થયા. નારદજીએ પૂછ્યું, કેમ છો, મજામાં ને? ગૃહસ્થીએ કહ્યું, હા નારદ મુનિ, આપની કૃપાથી સર્વ વાતે સુખ છે, પણ બોલતા બોલતા તે અચકાયા. નારદજીએ કહ્યું, અચકાવાની જરૂર નથી. તમારા મનમાં જે હોય તે વિના સંકોચ કહો. હે મુનિરાજ, બીજી કોઈ ઈચ્છા નથી, પણ એક સંતાનની ખોટ છે જે મારા આ સદાવ્રતને સંભાળે. આમ કહીને ગૃહસ્થે મુનિવરને પ્રણામ કર્યા. ત્યારે નારદજી બોલ્યા, અહીંથી તમે દક્ષિણ દિશામાં જાઓ. ત્યાં એક અપૂજ શિવલિંગ છે. ઘણા વર્ષોથી તેની પૂજા કોઈએ કરી નથી અને ત્યાં જઈ તમે શંકર પાર્વતીની શ્રદ્ધાપૂર્વક સેવા પૂજા કરો તો સદાશિવ ભોળાનાથ તમારા પર પ્રસન્ન થશે, તમારી મનોકામના પૂર્ણ કરશે. આમ આશીર્વાદ આપીને નારદજી ત્યાંથી ચાલ્યા ગયા. બીજા દિવસે નારદ મુનિની સલાહ પ્રમાણે પતિ પત્ની દક્ષિણ દિશા તરફ ચાલી નીકળ્યા. ત્યારે ઘોર વનવગડામાં ભૂખ્યા અને તરસ્યા બંને શિવલિંગની શોધમાં નીકળે છે, પણ ક્યાંય આવું મંદિર મળતું નથી કે શિવલિંગ મળતું નથી. બંને જણ થાકીને એક ઝાડ નીચે આરામ કરવા બેઠા. એવામાં પત્નીની નજર એક મોટા ડુંગરની ટોચ પર પડી. ત્યાં તેણે મંદિર હોવાના અણસાર જણાયા. તેણીએ કહ્યું, હે નાથ, જુઓ પેલા ડુંગરની ટોચ, ત્યાં નારદ મુનિના કહ્યા પ્રમાણે શિવ મંદિર હોઈ શકે છે. મંદિરનો અણસાર મળતાની સાથે જ દંપતીનો થાક તથા ભૂખ તરસ મટી ગયા. બંને જણ ચાલતા ચાલતા ડુંગરની ટોચ પર પહોંચ્યા. ત્યાં એક શિવ મંદિર હતું. બંનેના હૃદયમાં હરખ સમાતો નહોતો. તેમણે મંદિરમાં સફાઈ કરવાનું શરૂ કર્યું. શિવલિંગ પરથી પાંદડા તથા ધૂળ સાફ કર્યા પછી પાસેની નદીમાંથી પાણી લાવી શિવલિંગ તથા તેની સમક્ષ રહેલી માતા પાર્વતીની મૂર્તિને સ્નાન કરાવ્યું.
મંદિર પાસે બીલીપત્રનું ઝાડ હતું. ત્યાંથી બીલીપત્રો લાવી શિવલિંગ પર ચડાવ્યા. ત્યારબાદ શિવ સ્ત્રોતનો પાઠ કર્યો. તળેટીના જંગલમાં જઈ ફળ ફૂલ લાવી શિવજીને અર્પણ કર્યા. દંપતીએ સતત પાંચ વર્ષ સુધી શંકર પાર્વતીની પૂજા કરી, પણ ભગવાન પ્રસન્ન થયા નહીં. એક દિવસ નિત્યક્રમ પ્રમાણે પતિ વનમાં ફળ ફૂલ લેવા ગયો, પણ સાંજ પડવા છતાંય તે પાછા ફર્યા નહીં. એટલે પત્નીને અનેક પ્રકારની શંકા થવા લાગી. પતિની વાટ જોતા પત્ની થાકી ગઈ. ન છૂટકે તે પતિની શોધ કરવા નીકળી પડી. આ વન ખૂબ જ ભયાનક હતું. ઠેર ઠેર જંગલી પ્રાણીઓ, વાઘ, સિંહ અને રીંછના ભયંકર ઘૂંઘવાટા અવાજ સંભળાતા હતા. શિયાળ પણ કરુણ રુદન કરી રહ્યું હતું. ઘુવડ જેના નિશાચરો આમથી તેમ ફરતા જોવા મળ્યા. તેને કશુંક અમંગળ થયું હોય તેનો ભય લાગવા લાગ્યો. છતાં હિંમત હારી નહીં અને શિવ પાર્વતીનું રટન કરતી કરતી તે ચાલવા લાગી. અચાનક તેની નજર એક ઝાડ નીચે પડી. જોયું તો તેનો પતિ બેભાન દશામાં પડ્યો હતો. તેના પગના અંગૂઠામાંથી લોહી નીકળતું હતું. તેણે જોયું તો પતિના પડખામાં એક કાળો નાગ ફૂફાડા મારતો જતો હતો. થોડીક જ ક્ષણોમાં તેની સમક્ષ સોળે શણગાર સજીને ઊભેલા માતા પાર્વતીજી પ્રગટ થયા. માતા પાર્વતીના દર્શનથી તેમનામાં એક નવી ચેતના આવી. માતા પાર્વતીને જોતા જ પત્ની તેના ચરણોમાં પડી ગઈ. પાર્વતી માતાએ તેના મૃત પતિના શરીર પર હાથ ફેરવ્યો. તુરંત જ પતિએ આંખો ઉઘાડી અને ભાનમાં આવી ગયા. ત્યારબાદ તે ઊભા થયા અને માતા પાર્વતીજીના દર્શન કર્યા. બંને જણ ધન્ય થયા. પાર્વતીજી બોલ્યા, તમારા બંનેની અનન્ય ભક્તિ તથા શ્રદ્ધા જોઈને હું ખૂબ જ પ્રસન્ન થઈ છું. તમારે જે જોઈએ તે માગો. દંપતીએ કહ્યું, હે માતા ભગવતી, અમારે બીજું કંઈ જોઈતું નથી, પણ એક શેર માટીની ખોટ છે, તેનો ઉપાય બતાવો. પાર્વતીજી બોલ્યા, તમે જયા પાર્વતીનું વ્રત કરો તો તમને અવશ્ય સંતાન પ્રાપ્તિ થશે.
પત્નીએ કહ્યું, માતાજી, આ વ્રત કેવી રીતે કરાય? પાર્વતીજી બોલ્યા, આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસે કરવામાં આવે છે અને વદ બીજે પૂર્ણ થાય છે. આ વ્રત કરવાથી સંતાન પ્રાપ્તિ ઉપરાંત મને જેમ શિવજી મળ્યા તેમ કુમારિકાઓને મનગમતો ભરતાર મળે છે. તે ઉપરાંત સ્ત્રીઓને સૌભાગ્ય પણ પ્રાપ્ત થાય છે. આ વ્રત પાંચ, દસ, પંદર કે વીસ વર્ષ અનુકૂળતા પ્રમાણે ઉજવવું જોઈએ. તે દિવસે કુંવારી કન્યાઓ, ગોયમીઓ, સૌભાગ્યવતી સ્ત્રીઓ વગેરેને ભોજન કરાવવું અને દાન દક્ષિણા કરવી. બ્રાહ્મણો પાસે આ વ્રતની ઉજવણીની પૂજા કરાવી દાન દક્ષિણા આપવી. કુટુંબના સૌ પરિવારજનો વગેરેને ભોજન કરાવવું. ગોરમાની પૂજા કરવી. વ્રતમાં ઉગાડેલા જવારા નદીમાં કે પીપળાના ઝાડ નીચે અથવા માતાજીની ડેરીએ નિયત સ્થળે પધરાવવા. વ્રત કરનાર બહેનોએ ભોજનમાં મીઠું લેવું નહીં, મોડું એકટાણું કરવું, વ્રતની કથા સાંભળવી તથા ઘરમાં દાદા દાદી તથા વડીલોને પ્રણામ કરી આશીર્વાદ મેળવવા. આ વ્રતથી સૌનું કલ્યાણ થાય તેવા આશીષ મળે છે. વ્રતનો મહિમા સંભળાવીને માતા પાર્વતી અદૃશ્ય થઈ ગયા. ત્યારબાદ માતા પાર્વતીના આશીર્વાદ મેળવીને દંપતી આ જયા પાર્વતીનું વ્રત કરે છે. તેમને ત્યાં પારણું બંધાય છે. પુનઃ કાશી નગરીમાં સૌ કોઈ આ દંપતીના દર્શન કરવા આવે છે અને જયા પાર્વતી વ્રતનો મહિમા જાણે છે. કાશી નગરીમાં પણ કુમારિકાઓ આ વ્રત લે છે. જયા પાર્વતીનું વ્રત જે રીતે આ દંપતીને ફળ્યું તે રીતે સૌને ફળજો. આ વ્રતની કથા સંભળાવનાર કે સાંભળનારને પણ વ્રત કર્યાનું ફળ મળે. શ્રદ્ધાથી કરેલું વ્રત કે કોઈ પણ સેવા કાર્ય વ્યર્થ જતું નથી, તેનું ફળ અવશ્ય મળે છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જયા પાર્વતી વ્રતની કથા સાંભળી. હું આશા કરું છું કે કથા તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.